1થી 9 સુધીના વર્ગ આવડતા હોય તો લખી લો. અમે ઘણીવાર આવું થાય છે, એકનો વર્ગ એક, એક, એક વત્તા એક કરતા હોય, ટુના ટુ, તો થ્રીના સિક્સ ના થાય, થ્રી થ્રી ઝા નાઇન. વર્ગ એટલે ઉપર ટુ. આ ક્યાં કામ આવે? તો કે ચોરસનું ક્ષેત્રફળ, લંબાઈ ગુણ્યા લંબાઈ કે પહોળાઈ ગુણ્યા પહોળાઈ, એ રકમનો એ રકમ સાથે ગુણાકાર. અઠ્યું અઠ્યું 64 ને નેવે નેવે 81. હા, 0 0 0. 10થી 90 સુધીના, 10થી 90 એટલે 10 20 0 લગાડી દો, 80 90. તો આ બધા જવાબની અંદર એક જીરો હોય તો બે જીરો થઈ જાય. 10નો સ્ક્વેર 100, તો 100નો સ્ક્વેર 1000 ના થાય, 10,000.
10,000.
ટુ જીરો હોય તો ફોર જીરો, ફોર જીરો હોય તો એટ જીરો. હવે આનાથી રિવર્સ શીખીએ. રિવર્સ, આનું ઘનમૂળ, સ્ક્વેર રૂટ, સોરી વર્ગમૂળ, વર્ગમૂળ સ્ક્વેર રૂટ.
વર્ગમૂળ.
64નું સ્ક્વેર રૂટ શું થાય? તો કે બે જીરો છે, એક જીરો કરી નાખો. અને 64નું સ્ક્વેર રૂટ 8 8 ઝા 64, એટલે બે રીતે શીખવાનું, આમ અને આમ. રિવર્સ એટલે કે વર્ગ એ રૂટે આવડી જાય અને સ્ક્વેર આવડી જાય. હવે યુનિટ ફિગર is 1, એકમમાં એક હોય તેના વર્ગ. યુનિટ ફિગર 1 એના સ્ક્વેર. પણ મેડમ લખે છે એમ લખજો, આવી રીતે નથી લખવાના. 11 ગુણ્યા 11 એટલે દાખલાના સ્વરૂપે લખવાના છે. હા, હું અત્યારે શીખડાવું છું ત્રીજા ધોરણના છોકરા, થર્ડ વાળાને શીખડાવી શકાય એટલું ઈઝી શીખડાવું છું. પછી તમારે રીતે તમે ચેન્જ કરી શકો છો. 11 ગુણ્યા 11, 12 ગુણ્યા 12, એ સ્ક્વેર જ થયો, પણ લખવાની રીત બદલી. આના આધારે બીજા આવા દાખલા થઈ શકે એટલા માટે આ રીત છે. આ દાખલો ગણવા માટેની રીત અહીંયા જામનગર મિલિટરીનું સ્ટેશન છે, એરફોર્સનું અને છે જ, તો એના વાહનો નીકળતા હોય ને એના નેમ પ્લેટની આગળ એરો માર્યા હોય. ઘણીવાર એક એરો હોય કાં બે એરો હોય કાં ચોકડી મારેલી હોય, એના સિમ્બોલ છે, પ્રતીક. તો અહીંયા દાખલાનો સિમ્બોલ છે ગુણ્યા વત્તા ગુણ્યા, એટલે કે મલ્ટિપ્લિકેશન યુનિટમાં કરવાનું, ટેન્સનો સરવાળો કરવાનો અને ટેન્સનું મલ્ટિપ્લિકેશન કરવાનું. આને કહેવાય યુનિટ, ટેન્સ અને ટેન્સ.
મેડમે ઇંગ્લિશમાં લખ્યું UTT, unit, tense અને ટેન્સ. દાખલો ગણીએ પછી કરો. 1 1 ઝા 1, 1 પ્લસ 1 2 અને 1 1 ઝા 1. આ બધા દાખલાની અંદર આન્સરમાં પહેલો 1 તો આવવાનો જ છે. ચાલો, પછી 1, 2 પ્લસ 2 4 અને 2 2 ઝા 4. એ રાખી દો. આ કરો, આ રીતે કરો, લખતા જાઓ, લખતા જાઓ ફટાફટ. 3 પ્લસ 3 6, 3 3 ઝા 9, 4 પ્લસ 4 8, 4 4 ઝા 16. પણ હવે અહીંયા કેરી ફોરવર્ડ થશે, વધી પડશે. 1 1 ઝા 1, 5 પ્લસ 5 10 નો 0, 1 carry, 5 plus 5 into 5, 5 ગુણ્યા 5 25 પ્લસ 1 26. બધામાં હવે કેરી ફોરવર્ડ થશે. 1 1 ઝા 1, 6 પ્લસ 6 12 નો 2, 1 carry, 6 6 36 plus 1 37, 1 1 Jha 1, 7 plus 7 14 ના 4, 1 કેરી, 7 7 ઝા 49, 27 27 49, વત્તા 1 50 50. આના જેવા દાખલા કે જેમાં યુનિટ ફિગર 1 હોય પણ 2 ડિજિટ હોય, દાખલા તરીકે 21 એને ગુણ્યા 41, 61 81. બે રાખો. આ જ નિયમ આમાં લાગુ પડે, સેમ. અહીં એક નાખો, બે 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 જ રાખો. 1 1 ઝા 1, 4 પ્લસ 2 6 અને 4 2 ઝા 8. પેલા ગુણાકાર કરો, પછી પ્લસ કરો, પછી ગુણાકાર કરો. 1 1 ઝા 1, 6 પ્લસ 8 14 ના 4, 1 કેરી, 6 8 ઝા 8 6 48, 48 પ્લસ 1 49.
આના જેવા ઘણા બધા દાખલા બનાવી શકાય અને આપી શકાય. હવે unit figure is 5. Unit figure is 5. તમને ગરમી થતી હોય તો બદલી શકો છો. અહીંયા આવી જાઓ. ના ના, અહીંયા આવી જાઓ. પહેલા તમે પાછળ છે, તમે જગ્યા કરી દો ને ત્યાં ઉભા રહો ચેર લઈને. ત્યાં છે તમે છે ને અહીંયા આવી જાઓ, અહીંયા ખુરશી મૂકી દો, મેડમ બેસે. તમે આ બાજુ આવી જાઓ, ખુરશી આવી દો પંખાની નીચે, ચેર ઉપર. હા, તમે સાઈડમાં રહ્યો, તમે સાઈડમાં રહ્યો. એ લગાડી, કોઈ લગાડી દે એટલે આપણે સાવચેત રહેવું, એનો ઈરાદો ન હોય. હા, અને બેન મૂંઝાવું નહીં, તરત જ કેવું મને ગરમી લાગે છે. અમુક વીઆઈપી મહેમાનોને બધી છૂટ હોય છે.
હા, એકદમ ઈઝી છે.
એકમમાં 5 હોય, પણ આ રીતે લખવાનું છે 1 5 નો સ્ક્વેર કૌંસની અંદર, પછી 2 5 3 5 અપ ટુ 9 5. જગ્યા રાખવી. જવાબ લખીને કરે એમ કહો છો. સરસ. પણ આ દાખલા લખજો થોડા વધારાના. 105, 115, 195, 205. ચાલો, થોડી વાર માટે પેન મૂકી દો, થોડા પ્રશ્નોના જવાબ આપું. ગાય અને કાઉમાં ફેર શું? આપણી ગાય છે ને કુંદવાળી હોય અને જર્સી ગાય છે ને એને કાઉ કે પણ ગાય જ કહે છે, પણ જર્સી ગાય એટલે કુંદ ન હોય, એ ખરેખર એ પ્રાણી છે. જર્સી ગાયનું દૂધ A1 દૂધ કહેવાય અને આપણી ગાયનું દૂધ A2 કહેવાય. પણ હવે જે શેરીમાં ભરાય છે ને એ વર્ણસંકર છે, ટ્વિન્સ એટલે જોડ, એટલે એમાં પછી શુદ્ધતા નથી રહી. પણ જે પ્યોર દેશી ગાય સચવાયેલી છે, ગીર ગાય, કાંકરેજ ગાય, એની ઘણી બધી જાતો છે, તે બધી ગાયની ખૂંદ હોય ને ખૂંદમાં સૂર્ય શક્તિ હોય અને એના યુરિનમાંથી ગોલ્ડ મળે છે. જૂનાગઢમાં સંશોધન થયું છે અને એમાંથી સોનું તારવી શકાય છે ગાયના યુરિનમાંથી. તો ગાયને કેટલા શિંગડા હોય? તો ગાયના મિસ્ટર એટલે કે આખલાભાઈ, એને કેટલા શિંગડા હોય? બે. ભેંસને, તો ભેંસના મિસ્ટરને શું કહેવાય? પાડો. એને કેટલા શિંગડા હોય? બે. ગાયને માતા કહેવાય તો ભેંસને માસી કહેવાય કે નહીં? માસીને ભેંસ ના કહેવાય તો ભાઈ ગુસ્સે થઈ જાય.
ચાલો, બકરીને કેટલા શિંગડા હોય? બે. હરણની બે, ગધેડાની બે. એટલે આ સાયકોલોજીકલ નિયમ છે કે કોઈની પાસે હા પડાવવી હોય ત્યારે પેલા ચાર સવાલ એવા પૂછો કે જેમાં હા આવે, પછી પાંચમો સવાલ પૂછો એટલે હા પડી જાય તો આપણું કામ થઈ જાય. અને માણસને એક પણ શિંગડું હોતું નથી, છતાંય બધાને ઢીક મારતો હોય છે, અને ગધેડો ન હોય છતાંય. તો આ બધામાં બે શિંગડાની જરૂર પડશે. બે શિંગડા એટલે શું? તો કે 5 નો સ્ક્વેર કેટલો થાય? 25. બધામાં લખી નાખો 25. બે શિંગડા ઉગાડી જ દો. પણ કંઈ કુરકુરેની જાહેરાત આવે છે, એમાં એક શિંગડું બતાવે છે. કેવી કેવી જાહેરાતો બનાવે છે. જાહેરાતમાં પણ સરસ જોક્સ હોય છે. એક તાજા ટીની જાહેરાત આવતી, એમાં એક ડાન્સર છે ને ડાન્સ કરીને આમ આમ કરે છે, ત્યારે આમ વાળ આમ આમ હલાવે છે. તો મારી બાજુમાં એક છોકરો બેઠો હતો, મને કે અંકલ એ મેડમ છે ને ચા પીવાની ના પાડે છે. મેં તો જાહેરાત તો પૂરું કરી દીધું. ચાની જાહેરાત ચા વેચવા માટે હતી, ઓલા એ લોજિક એવું માર્યું, એ ના પાડે છે ચા ન પીવાય. એમએફ ટાયર, એમાં હાથેથી ઉચકેલું બતાવે છે. તો કે જે ટાયરને હાથેથી ઉપાડવું પડતું હોય તેને વાહનમાં હું લગાવવાની જરૂર છે? ને એકવાર માજીને કેલ્શિયમની ગોળી લખી દીધી, હાથમાં પડી ભાંગી ગઈ. આ ગોળી ટકાઉ નથી તો મારા હાડકા ક્યાંથી મજબૂત કરશે? એટલે હસતા રહેવું એની હાવ. અને ગણિત શીખતા શીખતા ઘાસ હસવું એટલે ટેન્શન ઓછું થઈ. અને એમાં પ્રેક્ટિકલ જોક્સ છે. એકવાર એક છોકરાને કીધું, મેં કીધું ટેન્શન એટલે શું અને ચેલેન્જ એટલે શું? મને કે આપીને બતાવું, સમજાવું બોલીને કે કરીને બતાવું? કરીને બતાવું. દર શનિવારે મારી વીકલી ટેસ્ટ હોય તો શનિવારે પેપર હતું, મને કે કાલે બતાવીશ. એને પેપરમાં લખ્યું, હું તમને ખુલ્લી ચેલેન્જ આપું છું કે 25 માર્કના પેપરમાં મને પાસ કરીને બતાવો. કોરું પેપર મૂકી દીધું. ચેલેન્જ છે, મારે કેવું પડે હું હારી ગયો ચેલેન્જમાં. ચાલો હવે શું કરવાનું? તો કે ટેન્સમાં કેટલા છે? 1. 1 પછી કયો ડિજિટ આવે? 2. એ બેનો ગુણાકાર 1 2 ઝા 2, 2 2 ઝા 3, 3 પછી આવે 4, 3 ગુણ્યા 4 12. આ રીતે બધીમાં લખતા જજો. 4 પચા 20, 5 6 ઝા 3 6 3 0, 6 7 4 42, 7 8 ઝા 70 56, 8 9 ઝા 72.
72, 90.
હવે આ જ નિયમ મુજબ આગળ વધો. 10 પછી શું આવી?
11.
11. એનો ગુણાકાર કરો.
110.
1 1 0 1 5 1 11 પછી શું આવે? 1 2. આપણે 11 વડે ગુણાકાર કર્યા હતા, બેને જુદા પાડો અને સરવાળો કરો. 1 3 2. બરાબર, 5 થી 7 ફોટા
સરને
અરે શું કામ હેરાન કર્યા એને?
છે રાખો. અત્યારે તો અડધી કલાક છે, સાંજે પાછું ત્યાં
ત્યાં જ છે આપણે સ્વાધ્યાય ને બધું
ત્યાં છે.
એટલે સ્વાધ્યાય એટલે સ્વાધ્યાય પરિવારનું સ્વાધ્યાય છે કે આપણું સ્વાધ્યાય?
આપણો ચિંતનિકા હોય અને
ના
ચિંતનિકા છે. કે સ્વાધ્યાય પરિવારનું પાછું જુદું બધું પ્રોટોકોલ હોય.
ના ના,
મારા બાજુમાં જે સાહેબ રહે છે ને, સ્વાધ્યાયમાં ઘણા આગળ છે. હું ક્યાંય જતો નથી, હું આ એક જ સેવા કરું છું એટલે, પણ એનો ખ્યાલ છે મને.
દર રવિવારે 5:30 થી 6:30 મારે સ્વાધ્યાય હોય 2
સાંજે સાડા
એટલે આ સાંજે કેમ લેવું ને વસોયા સાહેબને કે જરાક 5 મિનિટ પછી આવી જજે.
કલાક. એટલે ટોટલ સ્વાધ્યાય એમને જ સોંપી દીધું છે. એટલે આજ જે લે છે ને એ બધું સ્વાધ્યાયમાં આવી જશે.
ટૂંકમાં મારું સેશન છે એ સ્વાધ્યાયમાં પડી જશે.
ગાયત્રી મંત્ર,
હા,
એટલે એ લોકો 5:30 આવશે કે
હા ગાયત્રી મંત્ર નહીં, આપણે આપણા સમયે
આપણા હા, 5:30 થી 6:30 હોય છે, એટલે બધા ટાઈમ હશે એમ અમારા બધા આવીને બેસી જશે.
આપણે સમય આવી જશે?
નોલેજ તો ઘણું બધું છે એમાં બી, એટલે એ પણ એક જાતનું સ્વાધ્યાય જ છે.
નહીં, કાલે રાત્રે જ અમે બેસાડી વિચારતા હતા કે એવા પોઈન્ટ લઈએ કે જે એમને પ્રેગ્નેન્ટ બહેનોને કામ આવે ને એને કામ આવે.
હા
એટલે મેં બનાવી રાખ્યું છે આખું લિસ્ટ કે એવું કયું બનાવવું કે બેમાં હાલે.
હા હા.
ચાલો, આમાં કોઈ સવાલ? Any question? Clear?
આમાં પહેલા તમે 2 2 ઝા 4 કીધું, 2 3 ઝા 6 લખ્યું છે પહેલા, એ કઈ રીતે?
નહીં, 2 2 4 નહીં, જ્યારે 25 25 હોય,
પછીનો આંકડો આવે ને એની હારે જ કરવાનું. 2 તેરી 6, 3 ચોક 12, 4 પચા 20 એમ જે હોય ને એના પછીનામાં.
20 જે વન ટૂંકમાં 15 છે, એકલો વન નથી, 15 છે, તો પહેલાં ફાઈવનો સ્ક્વેર 25 અને વન પછી ટુ, એનો ગુણાકાર.
ઓકે, એટલે એવી રીતે.
હા, 2 પછી 3 આવે એમ.
હવે આનું રિવર્સ સમજી લો. આનું ઘનમૂળ કાઢવું, સોરી, વર્ગમૂળ કાઢવું છે, રૂટ, આનું રૂટ કાઢવો છે. આમ રૂટમાં હોય એનો આન્સર શું? તો કે 25 હોય તો ફાઈવ તો આવે જ. આ રકમની એવી બે રકમ શોધો કે જે ચડતા ક્રમમાં ઇન્ક્રીઝ રકમમાં એનો ગુણાકાર 56 થાય. તો સેવન પછી શું આવે? 8. 7 8 ઝા 56. તો એમાં સ્મોલ ફિગર છે એ આપણો ફિગર થાય.
ફરી 72ના એવા બે ભાગ પાડો કે જે ચડતા ક્રમમાં એનો ગુણાકાર 72 થાય. તો 8 અને 9, 8 9 ઝા 72. એટલે ક્યારેક નિરાંતે બેઠા હો ત્યારે આ પાડો લખવાનો. 1 ગુણ્યા 1 1, 2 ગુણ્યા 2 ઇન્ટુ 2 4, એ રીતે 25 સુધી લખી નાખો. એટલે રૂટ કાઢવામાં સહેલું પડે.
એક વાર ફરીથી સમજાવી દો તો એ.
ફરીથી 90 છે, 9 0 25, એનું વર્ગમૂળ રૂટ શું છે?
હા.
તો 25 હોય તો 5 તો આવે, 5 5 25.
હા, 5.
90ના એવા બે ભાગ પાડો કે જે ચડતા ક્રમમાં રકમ હોય, તો 9 ગુણ્યા 10 90 થાય. એક જ એવી રકમ હોય. પણ બીજી રકમ હોય તો એમાં અલગ અલગ હોય, 15 15 ગુણ્યા 4 તો 90 કે એવું કંઈ થાય, પણ એ બીજી રકમ મોટી હોય.
15.
જ્યારે 9 ને 10 ચડતા ક્રમમાં છે તો એમાં નાની રકમ કઈ? 9. 9 ગુણ્યા 10 એટલે 90. તો 9 છે એ જવાબ, એટલે 95.
એટલે 90.
હવે આપણે લખીએ 11થી 19 સુધીના સ્ક્વેર. 11 ટુ 19. ઘણા બધાને મોઢે આવડતા હોય છે, પણ એની રીત સમજી લો તો આના આધારે 91થી 99ના સ્ક્વેર આવડી જાય. 11થી 90, 19, 11 ટુ 19, 11નો સ્ક્વેર.
બોલો.
એક એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો. આ સમજી લો, સમજી લો.
બેઝની ઉપર પાડો, બેઝની ઉપર પાડો.
આ એમ જ કરવું. એટલે આમ લખજો, થોડી રીત બદલાવું છું. 11 ગુણ્યા 11, 12 ગુણ્યા 12. ગઈકાલે આપણે દાખલા કર્યા હતા બેઝની ઉપર. આ 10નો બેઝ છે, એટલે ગઈકાલે ના આવ્યો તો આજે શીખી લો. દરેકમાંથી એકડો કાઢી નાખવો. એકડો કાઢી નાખવો એટલે એની કિંમત નીકળી જવી. તો અહીંયા આપણે દરેકમાંથી 1 ગુમ કરી દઈશું. બેઝ 10નો બેઝ છે, 10નો બેઝ છે, કારણ કે 2 ડિજિટ છે. પણ બેઝ 100નો બેઝ આવવો જોઈએ, પણ વધારે છે, 10થી વધારે કેટલા, મોર કેટલા, એટલા માટે 10નો બેઝ કહેવાય. જ્યારે નીચે હોય તો 100 બેઝ કહેવાય. પ્લસ 1 બે
એટલે લખાશે પછી પેલા એકવાર લખી નાખીએ.
એક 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 એક, બાકીના ડાયરેક્ટ.
10 કરતાં કેટલા વધારે? 1. એનો ગુણાકાર 1 ગુણ્યા 1 1. હવે સરવાળો કરવાનો, 11 + 1 12. હવે પેન નીચે મૂકી દો. અહીંયા બાજુમાં લેખા વિના ડાયરેક્ટ કરીએ છીએ. 12 એટલે શું? 10 કરતાં કેટલા વધારે? 2. 2 2 ઝા 4. હવે સરવાળો કરવાનો, 2 + 2 4 અને બે માંથી એક 1 લેવાનો, બે 1 નહીં લેવાના, એક લેવાનો. 3 3 ઝા 9, 3 + 3 6 અને બે માંથી એક એક પસંદ કરો, બે માંથી એક. છેલ્લાનો સરવાળો કરવાનો નથી. 4 4 ઝા 8 અને 4 4 ઝા 8, હા નહીં, 4 4 ઝા 16, 16 નો 6, 1 carry, 4 + 4 8 + 1 9 અને બે માંથી એક.
Plus 8 plus 1 9 1 1.
ફરીથી 4 4 ગુણ્યા 4, 4 4 ઝા 16, 16 નો 6, 1 carry, 4 + 4 8 + 1 9 અને 1 એમ. 5 5 ઝા 25, 2 કેરી, 5 ને 5 10 ને 2 12 નો બગડો, વધી પડી 1. હવે આમાં 3 1 દેખાય છે, તેમાંથી 2 લેવાના, એક આપી દેવાના, બાકીના સાથે ટ્રાય કરો. છેલ્લી 15 મિનિટ એક્ઝામ્પલ ધ્યાન કરો. 6 6 are 36, 3 carry, 6 plus 6 12 plus 3 15 ના 5, 6 2 12 1 15 5 એમાં 3 ટાઈમ 1 છે એટલે 2 ટાઈમ 1 એટલે 3 2 આવે. 31 81 82 81. 90 90 81 8 9 8 9 18 ને 8 24 રૂપિયા 51, રાઈટ. પરીક્ષાની કામગીરી લગભગ 30 વર્ષ કરી, પેપર તપાસવાની, તો એની અંદર છેલ્લે એવું મારું કામ હતું, સૌથી સિનિયર એટલે કે જેના 90 ઉપરના માર્ક હોય એ પેપરને રીચેક કરવાના. પેપર બધા તપાસાઈ જાય બધું, કારણ કે પેપર ફરે 5 જણા વચ્ચે, એ ચેક કરે, પછી એક જણો પાછું ચેક કરે અને છેલ્લે ફાઇનલી 90 ઉપરના હોય એ બધા પેપર અલગ તારવીને ફરીથી ચેક કરવાના. એટલા માટે કે 90 બરોબર છે કે નહીં, ઓછા હોય તો વધારો અને જો વધારે હોય તો ઓછા કરો. એક છોકરાને ખાલી એક માર્ક માઇનસ એટલા માટે કરવો પડ્યો હતો કે એને ફોર્મ જે આપણે સ્ટેટિસ્ટિકમાં આપણે ફોર્મ બનાવીએ છીએ મધ્યક મધ્યક શોધવા માટે, તો એની અંદર એને લાઇનિંગ નથી દોરી પેન્સિલથી, એ લાઇનિંગ નથી દોરી માટે માઇનસ માર્ક. એકવાર એક છોકરાએ આપણે ઇક્વલ ઇક્વલ કરીએ છીએ, સ્ટેપ તો લે એમાં ઇક્વલ કરીએ, એ ઇક્વલ એકેમાં નતા કર્યા એટલે માઇનસ કર્યા. તો આવું શું શું હા હા.
ઇક્વલ પછી સો સો તેથી નિશાની ના હોય તો કટ થઈ જાય.
પછી એમાં અમે ફેલ કરતા, શરૂઆતમાં પેપર આવે ને ત્યારે પેપર હાથમાં લેવાનું, પછી આમ પાના ફેરવવાના, ખાલી નિદાન કરવાનું કે આમાં આટલા માર્ક આવશે. પછી બધા જુએ, લગભગ એવરેજ સાચી પડતી. અને મને યાદગાર એટલા માટે રહી ગયું, 17માં છેલ્લે મારે સ્વૈચ્છિક મેં છોડ્યું હતું, રાજીનામું આપી દીધું. રાજીનામું આપ્યું એ પહેલાં મારી છેલ્લી કામગીરી હતી કેશોદમાં, આ જ કામગીરી. એક ભૂલના 100 રૂપિયા, મારી ભૂલના, નીચેનાના 10 રૂપિયા, હું ભૂલ કરતો 100 રૂપિયા. હું નિવૃત્ત થઈ ગયો, પેન્શન ચાલુ થઈ ગયું, મને લેટર આવ્યો કે તમારી 10 માર્કની ભૂલ છે, 1000 રૂપિયા દંડ કરો, દંડ ભરો. જો દંડ નહીં ભરો તો આવતી વખતે એક્ઝામ માટે તમને બોલાવવામાં આવશે નહીં. પ્રિન્સિપાલ કે શું કામ ભરો, તમારે ક્યાં જવું છે? મેં કીધું નહીં, સરકારી દેવું રહેવું જોઈએ નહીં. 1000 રૂપિયા ભરવા માટે 100 રૂપિયાનો ચેક અને ડ્રાફ્ટ અને 50 રૂપિયા આંગળી એના. મેં કીધું ભરી દો, દંડ છે સ્વીકારી. એટલે પછીની એક્ઝામ હવે બધી ટીચર્સથી અઘરી થતી જાય છે. ટીચરો માટે જો એમાં માર્કની ભૂલ પડે, એક માર્કની ભૂલ પડે એટલે 10 રૂપિયા દંડ થાય. એટલે વિદ્યાર્થીઓ ઘણીવાર કહેતા હોય છે કે ટીચરો માર્ક નથી આપતા, પણ હવે હું મારા વિદ્યાર્થીને ઘણીવાર શીખડાવું છું. આજ મારે કોમર્સ હતું અને ગુજરાતી મીડિયમ હતું, એટલે વાણિજ્ય સંચાલન, બિઝનેસ મેનેજમેન્ટ અને ઇકોનોમિક્સ બધું ન આવડે તો એ ગપ્પા મારી આવો.